તો કેમ છો ગુજરાતી મિત્રો? ફરી મારા નવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના નવા વ્લોગમાં આપણે તમે જોઈ શકો છો, વાતાવરણ આજે પણ ખરાબ છે કે આજે વરસાદ જોરદાર આવ્યો હતો અને બધા કે ત્રણ ચાર દીની અહીંયા આગાહી છે. તો કાલે અઠ્યાવીસ તારીખ છે, તો અઠ્યાવીસ તારીખે ફૂલ અહીંયા આગાહી અને ફૂલ વરસાદ પણ આવવાનો છે એમ બધા કહે છે. તો તમે જોઈ શકો છો, આપણું અહીંયા ઝૂંપડું છે, બધા છે અહીંયા અને શાંત અને મસ્ત અહીંયાનું હવામાન છે. તમે જોઈ શકો છો, આપણું બધું અહીંયા છે, વ્યૂ છે, રાહુલભાઈ છે, પણ બધા છે અહીંયા. તમે જોઈ શકો છો ગાઈઝ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે તમને એલું બધું વસ્તુ શું છે એ બધું બતાવવામાં બતાવીશું. આપણે જોઈ શકો છો, અહીંયા ભાઈ છે આપણો, બધા છે અહીંયા મસ્ત. આપણે અહીંયા ઝૂંપડા બનાવેલા છે આવી રીતે. અને વરસાદ આજ રાતે એટલો આવ્યો હતો કે અમે આવી પાળી બાંધી છે, તમે જોઈ શકો છો, પણ તોય પણ ઝૂંપડામાં પાણી આવી ગયું છે. બહુ જ અહીંયા વરસાદ રાતમાં બહુ જ વરસાદ પડ્યો, બધાને આવ્યો તો આખી રાત અહીંયા વરસાદ ચાલુ હતો અને સવારે બધું પાણી વિસેમ ફિસેમ કરી નાખ્યું. તમે જોઈ શકો છો, અહીંયા ફૂલ વરસાદ આવ્યો તો બાકાજીકી બોલાવી હતી અને હજી પણ વરસાદ આવશે જ તે, એટલે ફૂલ તૈયારી છે. અહીંયા આપણે બધું સરખું સુપર કરશું અહીંયા આવી રીતે. અને આ આપણા ડમ્પલ છે, અહીંયા આપણે કસરત કરી છે, તમે જોઈ શકો છો. આપણી કસરત તો કન્ટિન્યુ રહેશે જ તે, ઘરે હોય કે આપણે અહીંયા કપાસમાં હોય, આપણું રહે જ તે, કેમ કે એ તો કસરત તો કરવી જ પડે, કારણ કે આપણે આવી બહુ દૂર જવાનું છે, એટલે એ કન્ટિન્યુ રહેશે જ તે. આપણું છે અહીંયા જોઈ શકો, અમે અહીં સુઈ છે, પણ વરસાદ આવે એટલે આપણે ઝૂંપડામાં સુઈ છે, કારણ કે તમને તો ખબર હોય બધું અહીંયા શું હાલત હોય છે. આપણે આ ઝૂંપડામાં સુઈ છે ને આપણે પેલા અહીંયા સૂતા, પણ હવે આપણે ઝૂંપડામાં સુઈ છે. તો આજનો વ્લોગ બસ હવે એટલો તો આપણે બહુ ઓલું નથી કરવું, કારણ કે બસ આપણે બીજું કાંઈ છે નહીં બતાવવાનું, એટલે આપણો વિડીયો અહીંયા વ્લોગ અહીં પૂરો કરશું. તો બીજા વિડીયોમાં તમે મળો અને હું પણ વીડિયો વ્લોગ સારા લાવી તમારા માટે. તો તમારા ભાઈને ફૂલ સપોર્ટ કરો. સપોર્ટ કોઈ કરતું નથી, એટલે હવે વિડીયો બનાવવા એની પણ આમ મજા નથી આવતી, એટલે સપોર્ટ કરો જેથી કરીને હું આગળ વધી શકું, યુટ્યુબની જર્નીમાં આગળ વધી શકું. એટલે તમારો નાનો ભાઈ તરીકે મને સપોર્ટ કરો. હજી યાર ત્રણસો આપણે સબસ્ક્રાઈબ પૂરા નથી થયા, તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને ફૂલ સપોર્ટ કરો. તો બસ આજના વિડીયો આપણે વ્લોગ અહીં જ પૂરો કરશું. તો લાઈક શેર સબસ્ક્રાઈબ તો આપણે કહી છે, તો લાઈક શેર કરી દો યાર. તો આજનો વિડીયો અહીંયા, તો આવજો બધા, બાય બાય, જય સિયા રામ.